આપણે બસમાં બેહવાઈ ગયા ને આપણને સીટ મળી ગઈ હોય તો આપણે કોકને કહેવાય હાલો, બિચારા નાના બાળકવાળા ઊભા હોય, કોઈ વૃદ્ધ માણસ હોય કે બીમાર હોય એને બેસાડી દેવાય. આપણે સશક્ત હોય તો ઊભા રહી જાય, કલાક બે કલાક ભલે ને ઊભું રહેવું પડે, પણ એક પરોપકારનું કામ કર્યાનું આપણને અંતરમાં આનંદ રહેશે. આપણને તરસ બહુ લાગી હોય ને એ સમયે બાજુમાં કોક બેઠું હોય એને લાગી હોય ને એની બાજુ પાસે પાણીની બોટલ ન હોય તો આપણે કહેવાય આલ્યો આલ્યો. તો કે પણ તમે શું કરશો? તો કે મને જરાય તરસ નથી લાગી. આમ કરીને દઈ દેવાય. પછી આપણને એ તરસ નહીં લાગે ને આનંદ અંદરથી શું કેવો રહેશે? કોકને આપણે પાણી પાયું એનો આનંદ રહેશે. શાસ્ત્રોમાં લખ્યું છે પાણી પાવામાં તો 5 પુણ્ય, અન્ન આપવામાં તો અનેક, અન્ન જમાડવામાં અનેક, પાણી પાવામાં 5, એટલે ઘણા કહેવાય ને તો 5 પુણ્ય. એટલે પાણીની પરબુ બંધાતી હતી પહેલાં, તમને ખબર હોય તો હજી પણ ઘણા ઘણા પાણીના પરબુ બાંધાવતા હોય છે. પણ હવે બધા હો હોનું હારે રાખે એટલે કાંઈ જરૂર ન પડે. હો હોન બોટલો થેલીમાં લઈને જ આવ્યા હોય.